આજે સંવિધાન દિવસના અનુલક્ષીને અમદાવાદ કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ ઇશનપુર ખાતે રાખવામાં આવ્યો દેશના બંધારણને લઈ કોંગ્રેસના મોટા નેતાઓ કાર્યકર્તા તેમજ સ્થાનિકો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સંવિધાન દિવસની ભાવ વિભો ઉજવણી કરી તેમજ હાલમાં કોર્પોરેશન દ્વારા જે ડિમોલેશન કરવામાં આવ્યું છે જે લોકોને વૈકલ્પિક જગ્યા નથી તેમજ ટૂંકી નોટિસ બાદ કરાયેલા ડિમોલેશનને લઈ કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો નેતા તેમજ સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો સંવિધાનિક દિવસે આ ડિમોલેશનને સખ્ત શબ્દોમાં વખોડી આ લોકોને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી વિનોદ પરમાર સત્ય ન્યૂઝ અમદાવાદ આજે ભારત દેશની અંદર છોત્તેર બંધારણ દિવસ ઉજવાઈ રહ્યો છે અને તે અનુસંધાને અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઈસનપુર વોર્ડની અંદર ચોતેરમાં બંધારણ દિવસના ઉજવણીનો કાર્યક્રમ ગોવિંદવાડી ખાતે રાખવામાં આવ્યો છે એ કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ સોનલબેન ઈશનપુર વોર્ડના જપનભાઈ હું પોતે રાજેશભાઈ મહામંત્રી અને બીજા અન્ય કોંગ્રેસના હોદ્દેદારો સહિત આજે રામવાડી ટેકરા પાસે જે બે દિવસ પહેલા ડિમોલિશન કરવામાં આવ્યું અને જે નવસો ઘરો હતા એ લોકો બેઘર થઈ ગયા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તમે નવસો પચીસ મકાનોને ખાલી કરવા માટે નોટિસ આપી છે પરંતુ એમને સૌ પ્રથમ વૈકલ્પિક વ્યવસ્થા આપો આવી ઠંડીમાં એ લોકો જાય ક્યાં અત્યારે એમને કોઈ મકાન ભાડે આપતું નથી એમની પાસે મકાનના ભાડે લેવા માટે ડિપોઝિટના પૈસા નથી અને સરકારની જવાબદારી બને છે કે એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ અને ત્યારબાદ એમના મકાનો ખાલી કરાવવા જોઈએ સાથે સાથે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને પણ એક આવેદનપત્ર આપ્યું અને કહ્યું કે જે પ્રકારે ગુજરાતની અંદર એસઆઈઆરના માધ્યમથી મતદાર સુધારણા યાદીની કાર્યક્રમ ચાલી રહ્યો છે એ મતદાર યાદીની અંદર આ રામવાડી ટેકરાની અંદર નવસો ને પચીસ મકાનોની અંદર ચાર હજાર પાંચસો જેટલા મતદાતાઓ છે કે જેને ભારતના સંવિધાન ની અંદર આર્ટિકલ ત્રણસો ચવીસમાં મતનો અધિકાર આપવામાં આવ્યો છે અને જો એ મતના અધિકાર ની અંદર એસઆર ની કામગીરી દરમિયાન તેમને અહીંયાથી સ્થળાંતર કરશો તો બીએલઓ એમને કઈ રીતે શોધી શકશે એટલે ચાર ડિસેમ્બર સુધી એમને આ જગ્યા પર યથાવત રાખવામાં આવે જેથી એસઆર ની કામગીરી આપણે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકીએ અને એમનો મતદાન મતનો અધિકાર છે આબાદિત રહે પરંતુ આ તાનાશાહી સરકારની અંદર કોઈનું પણ કશું ચાલતું નથી અમારી આટલી બધી રજૂઆત હતી મ્યુનિસિપલ કમિશનર શ્રીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી શ્રી કલેક્ટર શ્રી તેમ છતાંય ચોવીસ તારીખે ડિમોલેશન કરી અને તમામ લોકોને બેઘર કર્યા અને આજે એ તમામ વ્યક્તિઓને અમે લોકો મળવા આવ્યા હતા અને અમદાવાદ શહેર પ્રમુખે ખાતરી આપી છે કે જે જે લોકોને ફોર્મ ભર્યા છે અને જે લોકો ફોર્મ ભરવાથી વચ્ચિત રહ્યા છે એ તમામને ફરી ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવામાં આવશે અને કોંગ્રેસના માધ્યમથી ઉગ્ર આંદોલન કરી અને જે લોકોને ન્યાય નથી મળ્યો એને વૈકલ્પિક વ્યવસ્થાના માધ્યમથી ઘરની સામે ઘર આપવા માટે અમે પૂરા પ્રયત્ન કરીશું આ સંવિધાન દિવસ છે એના વિશે શુભ્ય શું સંવિધાન દિવસ બાબતો એટલું કહી શકીશ કે ભારતના આ છોત્તેરમાં બંધારણ દિવસે ભારત દેશની અંદર નાના નાના તાલુકા જિલ્લા અને સમગ્ર રાજ્યોની અંદર બંધારણ દિવસ ની અવેરનેસ વધી છે અને લોકો બંધારણના કાર્યક્રમ કરી રહ્યા છે હું આજના દિવસે ભારતવાસીઓને વિનંતી કરું છું કે આપણે ગમે તે ધોરણની અંદર અભ્યાસ કરતા હોઈએ પરંતુ આપણા અભ્યાસના જ્ઞાનની સાથે સાથે ભારતના બંધારણનું પણ જ્ઞાન હોવું જોઈએ આપણા ભારત દેશનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે અને એ ડોક્ટર સાહેબ આંબેડકર એના અથાર્ગ પ્રયત્નોથી બે વર્ષ અઢાર મહિના અગિયાર દિવસ એટલે ટોટલ એક હજાર અડસઠ દિવસના અથાર્ગ પ્રયત્નથી આ ભારતના તમામ જાતિ ધર્મ લોકોના ધ્યાનમાં રાખી અને સૌથી મોટું બંધારણ બનાવ્યું છે કે જેની અંદર સાર્વભૌમ સમાજવાદી ધર્મ નિષ્પેક્ષ અને લોકશાહી મૂલ્યોનું આવરી લેવામાં આવ્યું છે